સોજિત્રા નગરમાં ઝાડા ઉલટીનો રોગચાળો કંટ્રોલમાં. સોજિત્રાના સાત વિસ્તારમાંથી દસ જેટલા પાણીના લીકેજ તાત્કાલિક ધોરણે રિપેર કરાયા. ત્રણ હજાર છસો ત્રેવીસ જેટલી ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરાયું. આરોગ્ય વિભાગની સોળ ટીમો હાલ કાર્યરત છે. ઓટોમેટિક ક્લોરિનેશન પ્લાન્ટ શરૂ કરાયા. આરોગ્ય કેન્દ્ર ખાતે ત્રણ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. સોજિત્રામાં ઝાડા ઉલટીના રોગચાળાના કેસ મળી આવતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાની સૂચના અને માર્ગદર્શન મુજબ આરોગ્ય વિભાગની ટીમો તાત્કાલિક ધોરણે દર્દીઓની તપાસ, સારવાર, ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર દીપક પરમાર દ્વારા આરોગ્યની સોળ ટીમો બનાવવામાં આવી છે, જે સોજિત્રા નગરમાં ઘેર ઘેર ફરી ઝાડા ઉલટીના કેસની તપાસ હાથ ધરી રહ્યા છે. આ ટીમ દ્વારા ક્લોરિનેશન ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ચારસો સાત જેટલા ઓઆરએસ પેકેટનું વિતરણ કરાયું છે. ત્રણ હજાર છસો ત્રેવીસ જેટલી ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે. સોજિત્રા નગરમાંથી કુલ પાસઠ જેટલા દર્દીઓને ઝાડા ઉલટીની અસર થઈ હતી, તે પૈકી બાસઠ દર્દીઓ સંપૂર્ણ રીતે સ્વસ્થ બન્યા છે અને હાલ માત્ર ત્રણ નવા કેસ મળ્યા છે, જે સોજિત્રા આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ છે. પાણી ક્લોરિનેશનના એકસો તેતાલીસ ટેસ્ટ કરવામાં આવ્યા છે, તે પૈકી અડતાલીસ ટેસ્ટ નેગેટિવ અને પંચાણું ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. આણંદ જિલ્લાના નગરજનોને ગરમીમાં તાજો ખોરાક ખાવા, ગરમ ખોરાક અથવા તો ક્લોરીનવાળું પાણી વધુ પીવા અપીલ કરવામાં આવી છે.
હા, એટલે આ તમને લૂ લાગવા માટે છે. પાણી તમારે શું કહેવાય, ઠંડુ, જેના ઘરે ફ્રીજ છે તો બોટલ ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી શકે છે, બરાબર? જેના ઘરે ફ્રીજ નથી એમાં તમે માટલું રાખો, એના પર ભીનું કરીને કંટાન મૂકો, એટલે એ તમારું ફ્રીજ જેવું જ પાણી થઈ જશે, બરાબર? હા, એને એટલે આ બધી વસ્તુઓ તમે ધ્યાનમાં રાખશો તો બીમાર થવાની શક્યતા આ ગરમીના મોસમમાં ઓછી થઈ જશે. તમે સાંભળ્યો મને એના માટે ખૂબ ખૂબ આભાર.
અમારા આરોગ્ય વિભાગ તરફથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના સાહેબની સૂચના અનુસાર તમામ ટીમ સોજિત્રા તાલુકામાં સોળ ટીમ તૈયાર કરવામાં આવેલ છે. ઘરે ઘરે જઈ સર્વે કરવામાં આવે છે, ક્લોરિનેશન ટેસ્ટ કરવામાં આવે છે, પાણી બરાબર પીવા લાયક છે કે કેમ, લીકેજ પણ શોધવામાં આવે છે. જે ઝાડા ઉલટી થયા એમને ઓઆરએસના પેકેટ આપવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે. જેને ઝાડા ઉલટીની થોડી વધારે અસર હોય તો એને નજીકની સરકારી હોસ્પિટલની અંદર સોજિત્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવેલા છે. અને અત્યારે હાલ બધા દર્દીઓની પરિસ્થિતિ સારી છે, કોઈ ગંભીર પ્રકારની કોઈ અસર થયેલ નથી. હાલ આણંદ જિલ્લાની અંદર સોળ ટીમ બનાવેલી છે. અત્યાર સુધીમાં આઠસો ક્લોરિન ટેબ્લેટ, બસો ઓઆરએસ પેકેટ વિતરણ કરેલ છે અને આજ રોજ અમે તમામ epidemic medical officer, T H O Shri Sojitra, અમે બધા જાતે એપિડેમિયોલોજીસ્ટ બધા જાતે ત્યાં વિઝિટ કરી અને સ્થળ પરથી જે લીકેજ મળ્યા એના માટે લીકેજ રિપેર કરવા માટે ચીફ ઓફિસર શ્રી સોજિત્રા તથા ટીડીઓ શ્રી સોજિત્રા, મામલતદાર શ્રી સોજિત્રાને લિખિત જાણ કરી છે.